9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કુકરવાડા ગામમાં રખડતી ગાયોના ત્રાસથી ગામસભા બોલાવવાની આવી નોબત સામે. કુકરવાડા ગામમાં જાહેર રસ્તાઓમાં, સોસાયટીઓમાં, ભર બજારમાં જ્યાં જુઓ ત્યાં રખડતી ગાયો જોવા મળશે. ગાયોનો એટલો ત્રાસ વધી ગયો છે કે ખેડૂતોના વાવેલા ખેતરના ઊભા પાકને પણ ભારે નુકસાન પહોંચાડે છે. ગાયોના ત્રાસથી ગામસભા બોલાવવાની આવી નોબત સામે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કુકરવાડા ગામમાં થોડા સમય પહેલાં સમીર પટેલ નામના યુવકને ગાયે અડફેટે લેતા યુવક કોમા અવસ્થામાં મહેસાણા લાયન્સમાં દાખલ કરવામાં આવેલ છે. આ ઘટનાથી કુકરવાડા ગામના લોકો જાહેર માર્ગો તેમજ બજારમાં રખડતી ગાયોથી ભયના માહોલ પસરાયો છે. રખડતી ગાયોના પ્રશ્નની ગ્રામ પંચાયતને જાણ કરતા ગ્રામ પંચાયત દ્વારા શ્રી મહાકાળી માતાજીના મંદિરે ગ્રામસભા બોલાવવામાં આવી હતી. આ ગ્રામસભામાં દરેક વેપારી મિત્રો, ગામના ખેડૂતો, દરેક સમાજના વડીલો, યુવાનો સહિત ખૂબ મોટી સંખ્યામાં ગામજનોની હાજરીમાં રખડતી ગાયોના કાયમી પ્રશ્નના નિકાલ માટે વિવિધ નિયમો બનાવી ઉપસ્થિત સૌની સંમતિથી નિયમોનો ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા. કુકરવાડાના પૂર્વ સરપંચ તેમજ ગામના નાગરિક ભરતભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે આગળના સમયમાં રખડતી ગાયોથી આવી કોઈ ગામમાં ઘટના ના બને તે માટે વિવિધ સમિતિની રચના કરવામાં આવશે. આ ગામસભામાં કુકરવાડા ગામમાં રખડતી ગાયોના પશુપાલકો ગામસભામાં હાજર ન રહેતા ગામસભામાં ઉપસ્થિત સર્વ ગામજનોમાં તર્કવિતર્ક સર્જાઈ.
આપના મીડિયાના માધ્યમથી આપને જણાવવાનું કે છેલ્લા કેટલા વર્ષોથી કુકા ગામની અંદર બિનવારસી રખડતી અરાઈ ગાયો, જેનો વિપુલ પ્રમાણમાં ઉપદ્રવ થયેલો હતો, એના દ્વારા રસ્તાની અંદર અવર જવર કરતા માર્ગ પર ચાલતા રાહદારીઓને બહુ ભારે અકસ્માતો વારે વારે થતા હતા. થોડાક સમય પહેલાં આપે દિવ્ય ભાસ્કરમાં વાંચ્યું છે કે કુકાનો એક જવાન જોત દીકરો, જેને આવી રઝળતી ગાયની અડફોટમાં આવવાથી જે કામામાં જતો રહ્યો, એને લાયન્સ ક્લબની અંદર હાલ પણ એ વ્યક્તિ તબીબી સારવાર લઈ રહ્યો છે. એ ઘટનાના અનુસંધાનની અંદર કુકાવા સમસ્ત ગામના ગ્રામજનો, યુવાન મિત્રો, વેપારી મંડળો, જુદા જુદા વેપારી એસોસિએશનો, સેવાભાવી સંસ્થાઓ અને વિપુલ પ્રમાણમાં ગ્રામજનોએ આજે કુકડા ગામમાં મહાકાળી મંદિરની અંદર એક સુંદર મજાની મિટિંગનું આયોજન કર્યું, જેની અંદર આપના માધ્યમથી જણાવવાનું કે 120થી અધિક ગાયો એક સુંદર મજાના પૂર્વ સુવિધા સાથેના, પાણીથી એમાં આહારના સુવિધા સાથેના વાડામાં જેને પૂરવામાં આવી. સ્વાભાવિક રીતે કોઈ વ્યક્તિની અથવા કોઈ પશુપાલકની ગાય હોય એટલા માટે અમે દરેક પશુપાલકોને જાણ કરી કે ભાઈ, આપની કોઈ ગાય હોય તો આપ એની ઓળખ આપીને તમે યોગ્ય રીતે પોતાના પોતાના કંટ્રોલમાં રહે, પોતાના વાડામાં રહે એવી સુવિધા કરીને લઈ જઈ શકો છો. પરંતુ આજ દિન સુધી પશુપાલકમાંથી કોઈ પણ પશુપાલક કોઈ પણ કોમનો હજી સુધીમાં અમારા સંપર્કમાં આવ્યો નથી. તદુપરાંત હજી પણ ગામના યુવાનો જે અથાગ મહેનત કરી રહ્યા છે, જે વિવિધ ખેતરોમાં જઈને ઘાસચારો કગરીને વાઢીને લાવે છે, પોતાના ખભા ઉપર પોતે જાતે મહેનત કરીને આ ગાયોનું પાલન અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે. એના અનુસંધાનમાં આજે ગામના શ્રેષ્ઠીઓ, વડીલો, નાગરિકો, યુવાનો, વિવિધ સંસ્થાના એસોસિએશનોને એકત્રિત કરી અને એની નિભાવણી કેવી રીતના કરવી એનું એક નક્કર આયોજન કરવામાં આવ્યું છે.
આયોજનમાં કઈ પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે?
એની અંદર એવું આયોજન કરવામાં આવ્યું છે કે કુકાની અંદર અમારા ત્યાં વિવિધ એસોસિએશનો છે. એક મોટું બુલિયન માર્કેટ છે. એ બુલિયન માર્કેટ એટલે ચોકસી બજારના એસોસિએશનના પ્રમુખ મંત્રીઓ, ત્યારબાદ સેવા સહકારી મંડળી, દૂધ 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 ઉત્પાદક સેવા સહકારી મંડળી, અમારી ક્રેડિટ સોસાયટીઓ, અમારી બેન્કો છે મોટી, એ બેન્કો તેમજ અમારી કુકરાની એપીએમસી છે અને અન્ય જે શ્રેષ્ઠી છે, દાતા છે, જે પોતે હિન્દુ ધર્મને ફોલો કરે છે, એવા ઘણા વ્યક્તિઓએ અમને પોતાનું આર્થિક યોગદાન આપવાની આજે અહીંયા નિષ્ઠાપૂર્વક રજૂઆત કરી છે અને એ દાનની અવિરત સેવા પણ ચાલુ થઈ ચૂકેલી છે. હજી અમે લોકો ગામજનો અને આ તમામ વ્યક્તિઓ સાથે મળીને આના માટે એક રજિસ્ટ્રેશન કરીને આ જે વાડો બનાવ્યો છે એની અંદર પુરાયેલી ગાયોનું વ્યવસ્થિત રીતે અમે પશુ એનું પાલન કરી શકીએ, એને યોગ્ય જગ્યાએ અમે નીતિદર્શક પ્રમાણે જ્યાં જ્યાં એનો નિકાલ થઈ શકતો હોય ગાઈડલાઇન પ્રમાણે સરકારની, એ રીતના પોજરાપોળો અથવા તો અન્ય સેવાભાવી સંસ્થાઓમાં અમે એનો સંપર્ક કરીને એને પહોંચાડવાનું કાર્ય કરવાનું નક્કી કર્યું છે. સાથે સાથે ગ્રામજનો કટિબદ્ધ થઈને એક થઈ એવું નક્કી કર્યું છે. હજી પણ જે ગામની અંદર જાહેર રસ્તા ઉપર, જાહેર માર્ગો ઉપર જે પણ રખડતી ગાયો છે એને ટૂંક સમયમાં અમે અમારા બધા યુવાનો મિત્રો દ્વારા યોગ્ય રીતે એને વાડામાં પૂરી એનું પૂરેપૂરું એના સ્વાસ્થ્યનું, એના ખોરાકનું પૂરેપૂરું ધ્યાન રાખીને આનું પાલન કરીશું, એવો એક સુરે કુકડા ગામના દરેક વ્યક્તિઓએ સૂર પુરાવ્યો છે.